હું જાતે દલિત છું, એ મારો વાક છે. મને છે ને, હું રહું છું ચૂનાના ભઠ્ઠામાં, બાઈની વાડી, ઢોલિયાપીરની દરગાહ પાસે, A1 ડેરીની બાજુમાં. મેં લવ મેરેજ કરેલા છે અને મારી પ્રોટેક્શન માટે મને આનાથી પહેલાં 3 વાર મેં એ લોકો ઉપર કેસ કરેલો છે. એ લોકોએ મને બાહેધરી આપેલી કે આજ પછી હું તમને ઢેઢ, ભંગિયા કે એવું કંઈ નહીં કહું, પણ છતાં.
હલો.
હલો, જય ભીમ સર.
જય ભીમ, કોણ?
હું છે ને તમને એફઆઈઆર મોકલેલી, જાદવ નર્મદા પ્રેમજીભાઈ મારું નામ છે સર.
હા.
છે ને મારી સાથે અહીંયા બનાવ બન્યો હતો એટલે મેં તમને એફઆઈઆર મોકલેલી ને.
ક્યાંથી બોલો તમે?
અમે જામનગરથી બોલીએ છીએ.
હા, શું બનાવ બન્યો?
છે ને અહીંયા મેન છે ને અશરફ જુમા ખફી, જાવીદ જુમા ખફી ને આરીફ જુમા ખફી, આ લોકો છે ને મોટા મોટા ગેંગ હલાવે છે, તાજિયા ગેંગ ને એ બધું.
હા. હા.
એ લોકોએ છે ને મારી સાથે મતલબ કે અભદ્ર વર્તન કરેલું, મને ત્યાં સુધી કીધેલું કે તમારા કપડાં ઉતારી ને અમે તમને શેરીમાં ફેરવશું.
હા.
એની એફઆઈઆર મેં કરેલી બધું. અને મારા હસબન્ડ છે, મેં લવ મેરેજ કર્યા છે સર. મારા હસબન્ડ છે ને એ કોમેડિયન છે.
અચ્છા.
તો એમને છે ને એ લોકો મારે વચમાં બચાવવા પડેલા, મારા સુધી પહોંચવા ના દીધેલું ને તો મારા હસબન્ડને છે ને માથામાં રોડ મારેલો, હેમરેજ થઈ ગયું છે મારા હસબન્ડનું.
હા.
મારા સસરાનો છે ને હાથ ફ્રેક્ચર કરી નાખ્યો અને છે ને એમને મોઢામાં મારેલું, જેથી છે ને હજી 2 મહિના સુધી ખાઈ નથી શકતા, મતલબ એના ત્રણ દાંત પાડી નાખ્યા.
હા.
અને મારી સાસુને બી 15થી 20 ટાંકા માથામાં આવેલા. પછી છેલ્લે છે ને આ લોકોએ કોઈ મને પહોંચવા ના દીધું, એટલે છે ને મારા હસબન્ડને મારીને પછી વયા ગયા. અને પ્રોસેસ ચાલુ છે સર, પણ
એટલે ઝઘડો કઈ બાબતે થયો હતો?
ઝઘડો છે ને શું હતો સર, મારો છોકરો રમતો હતો, બરાબર. એ લોકોને પ્રોબ્લેમ તો પહેલાથી છે જ કે હું છે ને દલિત છું ને એ વસ્તુનો પ્રોબ્લેમ તો પહેલાથી છે જ એ લોકોને.
હા. એમ નહીં, કઈ ઝઘડો એ તમે એની હારે કોઈ બોલાચાલી.
પણ
આડોશ પાડોશમાં રહી છે, કોણ છે એ લોકો?
એ લોકો છે ને, મતલબ આપણે કેમ કે પ્રમુખ હોય ને આપણે એને પૂછ્યા વગર કઈ કરવાનું નહીં, મિનિંગ કે એની નીચે જ રહેવાનું, એ રીતના છે.
અચ્છા, એ muslim સમાજના પ્રમુખ
ને એમાં ખાલી પ્રમુખ બન્યા છે, બાકી છે નહીં.
સોસાયટીમાં કેમાં બન્યા છે?
આપણે ચૂનાના એ સોસાયટીમાં કાંઈ નહીં, એટલે આમ ના કહે કે પૈસાદાર પાત્ર હોય જી આપણે તો એનો મોહ ઓલો શું કે મોભો કે કંઈક રાખવા માટે.
હા, પટેલ હોય, પટેલ સમાજ.
હા બસ, હા એવી રીતના છે. અને એ પાછા છે ને સુમરા છે.
બરોબર.
અને તમને એ બી જાણ કરી દઉં કે આપણે પાછળ જ છે ને રીધી સીધી સોસાયટી પડે છે.
હા,
એમાં છે ને આ લોકો ગેરકાયદેસર, બધું ગેરકાયદેસર છે ને, મીન્સ કે સ્વિમિંગ પુલ, પછી મકાન બનાવી બનાવી સરકારી જમીન ઉપર ને વેચી નાખે છે.
બરોબર.
અને બીજી વસ્તુ ઈ સર કે છે ને કે આ લોકો અલીગલ બધાય ધંધા કરે છે. અલીગલ એટલે બધી વસ્તુ કરે છે, સમજી લ્યો ને તમે. હું ચોખવટથી તમને ના કહી શકું, પણ બધા ધંધા આ લોકો કરે છે.
હા
હું 10 વર્ષથી અહીંયા રહું છું. તમે ગમે તેને પૂછી લ્યો કે મેં કોઈને કાંઈ, મારું ખાલી કામથી મતલબ, કામથી ઘરે ને ઘરેથી કામ, બસ એ જ. હમણે જસ્ટ હું પ્રેગ્નન્ટ હતી ને એટલે 2 વર્ષથી આ ઘરે છું હું.
હા
ને કોરોના પછી જરીક આમ તમને ખ્યાલ છે, એટલે હું નકર છે ને નર્સિંગ સ્ટાફમાં જ કામ કરતી હતી.
હા
આ રીતના છે ને મને અવારનવાર આ લોકો દબાવે છે. ને હવે છે ને આ 200 થી 300 માણસો છે ને, તમને તો ખ્યાલ છે અહીં ગેંગ હાલતી હોય ને, તો એ લોકો છે ને, હું કદાચ કોર્ટે બી જાઉં ને તો મારી પાછળ પાછળ ફરે છે ને બધી રીતના છે ને મારા છોકરાને.
હા. પણ હું એ જ કહું છું, તમારી સાથે મહિલા સાથે એ લોકોને દુશ્મની શું છે એમ?
હું દલિત છું, એ લોકોને પ્રોબ્લેમ છે, એ મને અહીં રહેવા દેવા નથી માંગતા. મિનિંગ વસ્તુ જે છે ને, મેન વસ્તુ એ છે કે દલિત છું, કાં તને મારી નાખી.
એવું એ લોકોએ કીધું, બોલાચાલી થઈ એવું કઈ કીધું તમને ક્યાંય?
હા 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 હા, એ કે હું તમને જાનથી મારી નાખીશ, તમારા કપડાં ઉતારીને તમે અહીંથી નીકળો, એ કે. અને એનું ઘર છે ને 4 ઘર મૂકીને જ છે, 4 ઘર મૂકીને જ છે.
એમ. હા
સાવ અભદ્ર વર્તન કરેલું. 4 મેળી ઠેકીને મારા રૂમમાં આવી ગયેલા.
હા
મારો રૂમ છે ને બીજા માળે છે. અને કાંઈ વાતમાં સર કાંઈ હતું જ નહીં. મારો છોકરો રમતો હતો એનો ફ્રેન્ડ સાથે, એમાં ફ્રેન્ડ એનો પડી ગયો તો એ હઈસો બસ, તો એના દાદી એને લઈને વયા ગયા.
હા
અને એ લોકો છે ને વચમાં મારી સાથે ઝઘડો કરવા ઉતરી પડ્યા. મતલબ આ મુદ્દો આ જ છે, બીજું કાંઈ એટલે કાંઈ નહોતું.
હા હા
અને વિડીયો ફૂટેજ બી છે ને, ઝાલા સાહેબ છે આપણા અહીંના, ઝાલા સર, એને વિડીયો ફૂટેજ બી અમારા બાજુમાં જ છે ને, છે કેમેરો, એનાથી પૂરેપૂરો વિડીયો ફૂટેજ જોયું કે એમાં અમારો કાંઈ વાંક નથી.
હા હા.
હવે સ્વ બચાવ માટે આપણે એક લાદીનો ટુકડો નાખી તો એમાં આપણે શું, આપણે બચાવ નહીં કરવાનો સર? મને એ કહો પેલા.
એ તો બચાવ તો કરવાનો છે.
અને એ લોકો, હું તમને વિડીયો મોકલું, મારા 10 વર્ષના છોકરાને, મારી 10 મહિનાની છોકરીને એ લોકોએ મારવામાં મૂક્યું નથી. મારો છોકરો કે sir sorry, sir sorry, sir sorry, ત્યાં સુધી મારો છોકરો રાડું નાખે છે તોય સામેથી છે ને લાદીનો.
વિડીયો છે તમારી પાસે?
હા, મારી પાસે છે સર.
મને વોટ્સઅપ કરો.
અને છે ને આમાં આ લોકો બે જણા હજી પકડાણા નથી સર, ને મને છે ને જાનનું જોખમ છે. મેં બે અરજી નાખેલી છે. એ ડિવિઝન વાળા છે, એ ડિવિઝન વાળા શું કરે છે કે વાં ઝાલા સાહેબને એમ કહે છે કે અમે પ્રોટેક્શન આપી દીધું છે, બરાબર, પણ અહીંયા કોઈ આવતું નથી ને આ લોકોના માણસો જે તડીપાર છે ને, હું તમને જજમેન્ટ મોકલું, એ લોકોના તડીપાર છે ને અહીંયા જ આટા મારે છે.
એ કાંઈ વાંધો નહીં. હા,
હું કેમ બચું હવે? બચું તો.
કઈ વાંધો નહીં. મને એફઆઈઆર ની કોપી, ઓલો વિડીયો, બંને વસ્તુ મોકલો.
હા,
ફરિયાદ તમારી ક્યારે દાખલ થઈ?
મારી ફરિયાદને છે ને 2 મહિના થઈ ગયા સર.
2 મહિના થઈ ગયા.
હા, અને છે ને મને તમારા નંબર તો
તો પછી ફરિયાદ દાખલ થયા પછી તો કોઈ આવ્યા નથી ને હુમલો કરવા?
હુમલો કરવા નથી આવતા, પણ હું ઘરની બારે જાણે કે આપણે કોર્ટમાં જાય સમન્સ લેવા, સમન્સ આવે તો ત્યારે છે ને એ લોકો મતલબ કે છે ને ટ્રેક કરે છે અમને લોકોને, મને મારવા માટે છે ને છુરી બતાવે, પછી મને માનસિક રીતના ટોર્ચર કરે ને.
તો પછી તમે એની ફરિયાદ આપી?
હા, મેં એની અરજી આપી હતી કે આ તડીપાર છે ને, તો એની હું તમને કોપી મોકલું કે આ તડીપાર છે ને, છતાંય એ ડિવિઝનમાં આપેલી, પણ એની કાંઈ પ્રોસેસ થઈ નહીં.
ક્યાં આપી હતી અરજી? ક્યાં આપી હતી?
અને આ લોકો
તો પછી તમારે ડીવાયએસપી, એસપી ને પાછું મળાય ને, તમારે જે એટ્રોસિટી નો કેસ થયો હોય આમાં, તો પછી એમાં એ ડીવાયએસપી ને લેખિતમાં અરજી અપાય ને તમારે.
હા, લેખિતમાં સર હું 3 ફેરે એસપી સાહેબને મળી આવી.
ડીવાયએસપી, એસપી ને મળી આવો. એસપી સાહેબ jamnagar ના સારા છે.
એસપી ને હું, હા, પ્રેમસુખ ડેલુને હું 3 ફેરે મળી આવી. ત્રણે ત્રણ ફેરે મેં એને છે ને કીધું કે સર આ
મને અરજી જે તમે આપી હોય ને છેલ્લે એફઆઈઆર ની કોપી મને મોકલો.
હા સર, હું મોકલું, હાલો.
બરોબર, હું રેન્જ આઈજી ને કહી દઉં છું.
હા, બસ સર તમારી હેલ્પ. અને અહીંયા છે ને એ લોકો બહુ જ, મતલબ એ લોકોનું છે ને બહુ જ ત્રાસ છે.
પણ આમાં જો સાચું હશે એમાં જ આપણે તમને આમાં હેલ્પ થશે.
હા, નહીં, ના ના સર, તમને હું વિડીયો મોકલું, તમે જોઈ લ્યો, મારી પાસે પ્રૂફ છે ને એમાં છે ને તમને બી
પછી હા, બે આરોપી ફરાર છે હજી એમ કહું.
બે આરોપી છે ને અહીંયા જ છે, સીધી સીધીમાં જ છે, પણ છે ને એ લોકો પકડતા જ નથી.
એટલે એની અટકાયત નથી થઈ?
હા, અટકાયત નથી કરતા, એ જ વસ્તુ છે ને એ જ.
તો તમે લોકેશન મોકલીને આપો ને પોલીસને કે આ જગ્યા, આ જગ્યા, આ સ્થળે છે અત્યારે.
એ હું છે ને જાતે જઈને કહી આવી, પણ એ લોકોની પ્રોસેસ ક્યાં અટકે છે મને ખ્યાલ નથી. હું જાતે જઈને મળી આવું છું, કેટલી ફેરે જાઉં 2 મહિનામાં.
કઈ વાંધો નહીં, તમે ચિંતા ન કરો, જે કાંઈ ડિટેલ મને બધું મોકલાવો.
હા
હું એસપી ને જાણ કરું ને, રેન્જ આઈજી Rajkot છે એને જાણ કરું છું.
હા સર, ના, હું તમને વિડીયો બી મોકલું ને તમે એમાં તો.
અને એનું આપણે અને ત્યાંના આગેવાનના પણ તમને હું નંબર આપું છું jamnagarના, એ લોકો પણ તમને મદદ કરશે.
હા સર, હા સર, પ્લીઝ મને હેલ્પની જરૂર છે.
એ કાલે, હા, એના નંબર આપું છું, બધાને ફોન કરો. કાલે કદાચ તમારી ભેગા એસપી પાસે જ આવશે મળવા, રજૂઆત કરો.
ના ના સર, ના સર, બસ મારી હેલ્પ કરો તમે, બસ એટલું જ.
હો.
હું મારી થોડુંક આ મને આમાં સપોર્ટ આપો. શું કામ કે આ લોકો છે ને બહુ ખતરનાક છે. આ લોકો કોઈ બીનું એની ઉપર સર હું તમને એટલી તમને મોકલું કે એની ઉપર વર્ષમાં 2008થી લઈ ને અત્યાર સુધીમાં કેટલા ગુના દાખલ છે, કોઈને 307ના મેં એટલી સુધી સર્ચ કરેલું.
હમ
શું કામ કે મારા માન સન્માન ઉપર આવી છે ને, એટલે મેં એટલું સર્ચ કર્યું છે સર બે જણા ઉપર કે એના ખાલી બે જ ભાઈ ઉપર, કે એની ઉપર તમે નહીં સમજો ને કે 20 થી 25 કેસ બોલે છે. અને અહીંયા તમે ગમે તે વકીલ પાસે જાઓ ને તો એ ડાયરેક્ટલી એમ કહે કે છે ને કે તમે આને પૂરા આની સામે ચડી ગયા, આના માણસો 200-300 માણસો છે, તમને મારી નાખશે, તમને આમ કરશે, મિનિંગ એ રીતના મને ડર આવે છે.
હમ હમ કઈ વાંધો નહીં, કાયદાથી કોઈ મોટું નથી, કાયદા વાળા જોઈ લેજે. આસારામને ક્યાંથી.
જેલમાં છે.
હા સર, બસ તમે મને હેલ્પ આપો. હું આમાં ક્યાંય ખોટી નથી, એટલે મને કાંઈ છે નહીં. અને એ લોકો છે ને પાછા એ રીતના દબાવે છે કે હા નકર ના, તું સમાધાન કર, નકર તારી સાથે છે ને. મને ત્યાં સુધી કહી દીધેલું પોલીસ વાળાએ એ કે તારો સમાજ તારા ભેગો ઊભો નહીં રહે ક્યાંય, કે ક્યાં તારી સાથે છે ને અમે તને કલાક એક પોલીસ સ્ટેશનમાં બેસાડશું, તારી ફરિયાદ નહીં લઈ. અને એ કે છે ને.
એ ભલે બધું જે કઈ કીધું હોય એ કઈ ચિંતા ન કરો તમે.
હા હા
તમારી જે કઈ ફરિયાદ ને જે કઈ વસ્તુ છે ને, બરોબર, એ બધું એમાં ફરિયાદ તો થઈ ગઈ છે.
હા હા
હવે ખાલી આ તમારે અરજી અટકાયત કરવાની, તમારે પોલીસ પ્રોટેક્શન જે કઈ લીગલી હજી આમાં થઈ શકે એ થઈ જશે, બરોબર.
હા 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 સર, હા.
ઓલા લોકોને જામીન મળી ગયા કે જેલમાં જ છે?
એમાં છે ને એક જણા, એક લેડીઝ છે ને 72 વર્ષની છે, એને છે ને આગોતરા જામીન આ લોકોએ આપી દીધા છે.
હા, હા, એ તો 72 વર્ષના છે ને.
ને હા, ચાર જણા છે ને ઈ તડીપાર તરીકે એ લોકોને જામીન આપ્યા છે.
હા
અને એક છે ને એને કીધું એ કે બે જણા એક યારે પકડાણા હતા ને, તો એ કીધું કે હા, કે આ એ મને ગુનામાં સામેલ કર્યો હતો.
હા
તો એને એમાંથી એક જણાને છે ને તડીપાર કર્યો અને અશરફ જુમા ખફી ને આરીફ જુમા ખફી અત્યારે જેલમાં છે અને હાઈકોર્ટમાં એને જામીન મૂક્યા છે.
હા, હા, એ તો લીગલી જે કઈ થતું હશે તો થશે, પણ એ તમારો કેસ મજબૂત છે તમારા કેવા મુજબ.
હા, એટલે
શું 307 દાખલ થઈ, શું થઈ આમાં?
307, 307 છે, ઘણી બધી કલમો છે. 3(2)(b) atrocity એક્ટમાં છે ને 3(2)(b), 31 RS આટલી કલમ છે.
હા હા,
અને બાકી 307 ને 143, 147, 504, 506(2) એટલી બધી કલમો છે જ એમાં ઓલરેડી.
એ 307 જ એમાં મેન છે અને એટ્રોસિટી.
હા હા
કઈ વાંધો નહીં, મને બધું ડિટેલ મોકલાવો, હું હમણાં મોકલાવી દઉં રેન્જ.
હા હા, બસ તમે મને હેલ્પ કરી દો, હું તમને હમણાં બધું ફોરવર્ડ કરી દઉં છું.
Okay okay.